જય માતાજી બધા મિત્રોને, તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે એક નવી જગ્યાએ વ્લોગ બનાવવા. ક્યાં જવાનું એ તો ખબર નથી, એ તો હવે આપણે ભાઈબંધ પાસે આવી પછી ખબર પડે. જોઈ શકો છો અહીંયા વરસાદ ચાલુ છે ધીમો ધીમો, તો આપણે ચાલુ વરસાદે વ્લોગ ઉતારવા જવાનું છે. તો વ્લોગમાં એન્ડ તક બના રહેજો, ખૂબ મજા આવશે. તો ત્યાં જઈને હું તમને કહું કે અમારે ક્યાં વ્લોગ ઉતારવા જવાનું છે, તો વ્લોગમાં એન્ડ તક બના રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ રામપરા. ચાલુ વરસાદ છે અને આપણે પલળતા પલળતા આવ્યા છીએ. આયા નરેશભાઈ ને મિલનભાઈ આવ્યા છે. તો જોઈ શકો છો આ છે મંદિર. તો વ્લોગમાં એન્ડ તક બના રહેજો, અંદર જઈને મંદિરે દર્શન કરાવવું અને અમે પણ દર્શન કરી લઈએ. તો તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે ખોડિયાર મંદિરે. તો વ્લોગમાં એન્ડ તક બના રહેજો. આપણે ખોડિયાર મંદિરે જઈને ત્યાં પણ મંદિરે દર્શન કરાવવું અને અમે પણ કરી લઈએ. આ નરેશભાઈ ને મિલનભાઈ તો અહીંયા ફોટા પાડવા ઊભા રહી ગયા છે. તો હવે આપણે ફોટા પાડીને પછી નીકળીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિરે અને આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને ટોકન લઈ લીધું છે અને આયા છે ભોજનશાળા અને પબ્લિક પણ બહુ ઘણું છે. તો વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો, ત્યાં જઈને મંદિર બતાવું. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માના મંદિરે. તો જોઈ શકો છો આ છે મંદિર અને અંદર વિડીયો શૂટિંગની મનાઈ છે, તો અમે દર્શન કરતા આવી. તમે વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો. તો અહીંયા મંદિરની પાછળ એક બગીચો છે, જોઈ શકો છો અહીંયા બગીચો છે અને અહીંયા પણ એક ખોડિયાર માનું મંદિર છે. જોઈ શકો છો અહીંયા છે ખોડિયાર માનો તાતણીયો ધરો, આ મંદિરની બાજુમાં છે. તો વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો. હજી આપણે બીજી જગ્યાએ જવાનું છે, તો ત્યાં જઈને હું બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ખોડિયાર મંદિરેથી કૃષ્ણેશ્વર મહાદેવ દર્શન કરવા. જોઈ શકો છો આયા છે આ ખોડિયાર તળાવ અને આયા છે ખોડિયાર મંદિર. તો એ ઉપરથી તો ભાઈ એક નંબર નજારો છે, જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો, આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે શિહોરી માતાએ શિહોરમાં. તો આપણી ગાડી આયા કાઢે છે, તો ચાલો તો હવે આપણે નીકળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શિહોરમાં. તો આપણે જવાનું છે શિહોરી માતાજીના ડુંગરે. તો આપણે પગથિયા જે આવી છીએ અને આપણે અડધો ડુંગર ચડી ગયા છીએ અને અડધો બાકી છે. તો ઉપર જઈને દર્શન કરાવવું, વ્લોગમાં એન્ડ તક બના રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શિહોરી માતાજીના મંદિરે. તો જોઈ શકો છો, આ છે મંદિર. તો ચાલો તો હવે અંદર જઈને દર્શન કરાવું. તો ફાઇનલી મિત્રો, આપણે શિહોરી માતાના દર્શન કરી લીધા છે અને ઉપરથી લઈને આવ્યા છીએ નાસ્તો. તો જો આ બે તો નાસ્તો કરવા મીણ્યા છે. તો ચાલો આપણે પણ નાસ્તો કરી લેવી અને હાલો તમારે પણ નાસ્તો કરવો હોય તો. મિત્રો, આપણે શિહોરી માતાએ દર્શન કરી લીધા છે અને આવી ગયા છીએ કારકોલીયા રામદેવ પીરના મંદિરે. તો વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો, અંદર જઈને દર્શન કરાવું. આ છે કારકોલીયા રામદેવ પીરનું મંદિર. તો તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આજે છે અષાઢી બીજ. તો જોઈ શકો છો, આજે પબ્લિક પણ બહુ વધારે છે, જોઈ શકો છો. અને આયા છે ભોજનશાળા. તો આજનો વ્લોગ આ એન્ડ કરીએ છીએ. વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.